જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો જે આપણી બાંડી ગાય હતી, તો વાસડું સામે બેઠું અને બાંડી આ ઊભી છે અને ગાયું પણ આવી ગઈ છે. પછી ગાયું દોઈએ આપણે, બાંડીને વાસડું ધોરાવાનું છે. ગાયું આવી ગઈ છે બધી અને જવા દઈએ આપણે. અને કાલે પણ આપણે ઓલે બે ગાયુંને ડોઝ મૂક્યા હતા, એ પણ તમને બતાવીશ. કયા ડોઝ મૂક્યા હતા એ પણ તમને કહી દઈશ. અને બાંડી જુઓ તમે, અત્યારે આનું આપણે વાસરું ધવરાવાનું છે અને દોઈ પણ લેશું આપણે. ત્યાં સુધી આ ગાયું બધી પૂરી કમ્પ્લીટ કરી પછી આપણે વાસરું જુઓ તમે બેઠું છે. ગાયો બધી પૂરી દઈએ પહેલે અને પછી આનું વાસરું ધવરાઈ દઈએ. તો ગાયું પણ આવે છે અને સામે જુઓ તમે, તો ગાયું બધી આવી જાય પછી આપણે પાછળ પર જઈશું અને આને વાસડું ધવરાઈ અને પાછળ જઈએ. વાસડું આવ્યો છે અને બાંડીનું ખાણ જુઓ તમે, વાસડું ખાય છે પણ કોઈ વાંધો નહીં. આમાં પણ મસ્ત. 2-3 દિવસ પહેલાં તમને કીધું હતું લંપીનું, તો લંપી હવે રિકવર થોડો વાસણું થઈ ગયા છે, એટલે કોઈ વાંધો નહીં આવે. અને જુઓ તમે આગળ સુભી, આને પણ હવે રિકવર થઈ ગયું છે. બાકી તો બધા કમ્પ્લીટ. નંદુ નંદુ બધા હવે 4-5 વાસળીનો થયા હતા, એ બધા કમ્પ્લીટ રિકવર થઈ ગયા છે. અને મજે ખાવા હાટું બાજે. હે.
એટલે આ વાસરું કશું નાખશે. હા, લે તું ખાઈ લે, હાલ ખાઈ લે. તો બંડી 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 બંડી, હાલ આ રે ને હમણાં દોવાની છે. તો બાંડીને હમણાં આપણે મિલ્ક કરી નાખીએ અને વાસરું પણ ધવરાવવું પડશે એને. તો હમણાં આપણે વાસરું ધવરાવી દઈએ. બંધ આનો વાસ ધવરાવી દઈએ અને થોડા ઘણા દોઈ લઈએ અને પછી પાછો જોઈએ, તમને બતાવું કે કયા ગાયોનો ડોઝ મૂક્યા હતા અને કયા મૂક્યા હતા. તો પહેલાં તો જોઈ લો બાંડીનું ખાલી એક નંબર હે ને ગાય, ભલે આમ ટૂંકી છે પણ આમ એમ છે હો ભાઈ. આ બાંડી અને સામે જો ભૂરી દેખાય બાટકી, આ બધા એક ખૂંટના છે, એવા 4-5 છે. સમય આવશે એટલે તમને, એટલે કે ટાઈમ હશે આપણે કોઈક દિવસ તો તમને બતાવી દઈશ. અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો બન્યા રહેજો, એટલે તમને બધી માહિતી મળી જાય છે. આવી લગભગ 5થી 6 હે, એ 6 6 તમને બતાવી દઈશ. એક તો પેલી ભૂરી જોઈ લો, સુરવણ કપિલા, ખૂંટ પાય ઓછું દેખાતું હોય છે. એ જો ગા નીકળવા દો, ખૂંટ પાય જ ઊભી છે જાનકીની પાછળ, એટલે જાનકી આડી છે. તો આપણે વાળી દીધું છે નોજણું ને આપણે હવે વાસું ધરી નાખીએ. તો નોજણું વાળી દીધું છે અને ડોલ આપણી તૈયાર છે. હાલે તો વાસણું ધવરાવા ત્યાં સુધી આપ તમે જોતા હો કે રાતે વિયાણી હતી એ વિડીયો.
તો મિત્રો, ગાયો વાયો આપણે દોઈ નાખીએ બધી અને પાછળ જવાનું હોય તો તમને કીધું હતું કે બે ગાયોનો ડોઝ મૂક્યા, કયા મૂક્યા એ તમને કહીશ. ત્યાં આપણી બાંડીની અત્યારે બાંડી, હા બાંડી લે ગોળ ખાઈ લે. હા, તો બે કટકા આને ખવડાવી દઈએ ગોળના, પછી આપણે જઈએ ડાયરેક્ટ પાછળ. તો એ જાનકી આજ જંતર ખાવો હે? નહીં ખાય, તું ખાઈ લે લાગા લે. અને હવે આપણી બોડકી પણ જો ભીલી, જે હવે ટૂંક સમયમાં વે છે. તો હાલો આપણે હવે પાછળ જઈએ. બાંડીને ગોળ ખવડાવી નાખ્યો. હવે ગોળ એક ગાયને ખવડાવ્યો, પણ આ બધાય આપણી વાહે વાહે આવશે. હે જતા રહો. અને આ વડકીઓ અને ગાયું જુઓ તમે, અંધારું લાગશે થોડુંક. આમના માટે પણ હવે નીર બાકી છે, નીર આવશે. તો આપણે પહેલાં પાછળ જઈએ. આપણે પાછળના વાડે આવી ગયા અને બેદાન કર્યું હતું એ તમને બતાવશું. તો પહેલી તો એક આ કુંડી છે જેને આપણે કાલે બીજદાન કર્યું, જોઈ શકો. અને બીજી આજે આપણે ગોવિંદની વાડકી છે અને ઘણા સમયથી આપણે જોતા હતા રાહ. બાકી આ અમને બધાને બીજદાન થઈ ગયા, હવે જોઈએ કેવું થાય. પૂરીને પણ ગુજરાતથી થઈ ગઈ છે, ઘણો સમય થયો, દોઢ બે મહિના થવા આવ્યા કોને. પૂરી પણ સક્સેસ જશે. ગોવિંદની ઓળખી ગોતવી પડશે, ગોતવી પડશે. ગંગાને પણ ઘણો સમય થઈ ગયો તમને વાત કરી હતી, પણ અત્યારે આપણે જે તમને બતાવવાનું હોય એ તમને બતાવી દઉં. બાકી આપણે ગોવિંદની ઓળખી નીર ખાય એટલે આમ આપણે આવે ને તો એ આમ નીકળી જાય, આપણને ખબર નહીં રહેતી હોય. તો એ ક્યાં હે તમને બતાવું. સામે પહેલે હે છેલ્લી આ જો. તો આને આપણે ડોઝ મુકાયો છે અને આ તમને બતાવ્યું પહેલાં. તો ગોવિંદની વડકી મોડી પડી ગઈ, બાકી લોહી હોય એટલે એક નંબર લાગે. તો એને પણ ડોઝ મૂકી દીધો આપણે કાલે. અને જોવા જઈએ તો આમાં લગભગ ઘણા બધી ગાયોને ડોઝ મૂકી દીધા છે. હવે જે 1.5-2 મહિનાની થઈ છે ને એમને આપણે ચેક કરશું કે કાપણી છે કે ખાલી. તો એ ચેક કરશું. તો આમાં લગભગ ઘણા બધા ડોઝ આવી ગયા, કોને ડોઝ ઘણી ગાયોને મૂકી દીધા છે. અને આ બધું સક્સેસ થાય છે એટલે બીજાની પાસે કાર્યવાહી કરશું. અત્યારે લગભગ 18-19 ગાયું છે જેમને આપણે મહેનત ચાલુ હોય. એ એમાંથી વધારે નહીં 15 જેવી થશે ને, 18, 19, 20, 20માંથી તો પણ આપણે બીજી ગાયની મહેનત ચાલુ રાખશું. એટલે આને પણ આપણે ડોઝ મૂક્યો હતો, આને પણ મૂકી દીધો છે. એવી ઘણી ગાયું છે જે આપણે ડોઝ મૂકી દીધા છે. અને આમાં બધી અમુક અમુક ગાયું છે જ્યાં લાલ ઊભી જુઓ તમને આવો કલર પણ ઓછો જોવા મળે, રેડ બોલો, રેડ કલર છે. આને પણ રેડ છે તમે જુઓ. અને આ જે લાલ ગાય છે સબાની કાંઈ વાત જ નથી થાય એમ. અને એટલું દૂધ છે, આવી ગાયો આપણે બગડે એટલે ક્યાં મેળ આવે તમે કહો. એનો ફોટો પણ તમને મૂકીશ જો સ્ક્રીન ઉપર. અત્યારે તો જો બધી ગાયો મોળી પડી ગઈ છે, પણ જે વિયાણી હતી એ વખતનો ફોટો તમને મૂકીશ. અત્યારે તો બધી ગાયો મોળી પડી ગઈ જુઓ તમે, એવું નહીં કે લાલ, બાકી આવી ગાય ન જડે અત્યારે. દૂધની કેપેસિટી ધરાવતી આ ગાય. અને તમને હવે બતાવવાનું હોય મારે કે ડોઝ કયા મૂક્યા હતા, તો એ બતાવી દઉં તમને ડોઝ આપણે કયા મૂક્યા હતા.
તો મિત્રો, આ કાલ બિદાન કર્યું હતું આપણે આ આના અંદર માટી. અને આ જુઓ તમે, અને અહીંથી આ મર્યું. તમને સબૂત દેખાડું, કારણ કે હું બોલું તમને મનાય ન મનાય. બીજા ડોઝ ઘણા મૂક્યા છે, પણ એ તમને પછી કહીશ. બીજા ઘણા પડદા પડ્યા છે. આ કંઈ શીરું આમ આમ નીકળશે બધી. અને તો બીજા ડોઝ તો પડ્યા, પણ બીજા ડોઝથી આપણે મતલબ ને કાલે આપણે મૂક્યો એ જ તે એનું જ તમને બતાવું. તો મિત્રો, ડોઝ છે તમને કહું કે એસએજીનો, અને એનો નંબર છે 10143 નંબર, 10143 નંબરનો આ બુલ છે. અને એની માનું દૂધની કેપેસિટી પણ સારી છે. એના બાપની માનું પણ દૂધ સારું હતું. અને એનો બાપ આના જે આપણે ડોઝ મૂક્યો એનો બાપ ગોંડલિયા લગભગ, મને ખ્યાલ નહીં ખાસ, કાલ મેં જોયું હતું. તમે તમારી રીતે સર્ચ મારી દેજો, હું તમને ડોઝ બતાવી દઉં. તો તમને હું બતાવી દઉં, તમારી રીતે જોઈ લેજો. ખાસ ખબર નહીં, પણ દૂધની કેપેસિટી બહુ સારી છે. દેખાય છે ને એ તમને હરખી રીતે. હવે આમાં તો કઈ દેખાય. એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તો હવે તમે જોઈ શકો 10143 નંબરનો બુલ. અને આની ડિટેલ તમે લઈ લેજો, ગૂગલમાં સર્ચ કરજો એસએજીનો 10143 મારશો એટલે તમને એની માનું ડિટેલ આવી જશે, એના બાપની પણ ડિટેલ આવી જશે, એની દૂધની પણ ક્ષમતા તમને ખબર પડી જશે. એટલે તમે જોઈ લેજો તમારી રીતે. બાકી આ ડોઝ મૂક્યા હતા કાલે, બે બે ગાયોને એ જ મૂક્યા છે તમારી રીતે. બીજા ડોઝ પડ્યા છે બધા, ઘણા બધા રખડતા હશે, પણ એ તમને કાંઈ બતાવવાના નહીં. તો આ તમે જોઈ લીધું. તો આ વ્લોગને મિત્રો આપણે આ સમાપ્ત કરીએ, કારણ કે જે નવું નવું આવશે એ બતાવશું. બાકી તમને આ વ્લોગ આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક શેર બધું કરી નાખજો તમારી રીતે. તો આ વ્લોગને આ સમાપ્ત કરીએ અને કાલે નવા વ્લોગ સાથે મળીએ. ત્યાં સુધી જય ગૌ માતા, જય દ્વારકાધીશ.